આપણે હેલિકોપ્ટરમાં જાય છે, આપણે હેલિકોપ્ટરમાં જાય છે.
આમ જુઓ તમારો બાપ.
અરે બાપ રે, એ બાજુ તો તમારો બાપ જનાવરનો ઘેરો છે અને એ જનાવરનો ઘેરો આ બાજુ જ આવે છે. ભાગો ભાગો, ભાગો ભાગો, ઓય બાપા. ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારો બાપ જનાવરનો ઘેરો અહીંયા જ આવે છે. આ ખાડા મંતાઈ જાવ. ઓય બાપા, મૂંગા મરો, મૂંગા મરો. હાશ, સારું કર્યું બધા જંગલી જનાવર આમ વહી ગયા, નકર આજ બધાનો ફેદો બારો કાઢી નાખે. અરે બાપ રે, આ ખાડાના લીધે સાહેબ આપણે બચી ગયા હો, નકર બધાને મારી નાખ્યા. ઓય, હવે સાહેબ એક કામ કરો, આમ જોવો બધા જનાવર આમ જાય ને તો હાલો આપણે આમ થઈને ભાગી જાય. હાલો
હાલો. એ ભાગો ભાગો દાદિયા, ઉતાવળ રાખો, તમારો બાપ જંગલી જનાવર એ પડશે જ છે, ભાગો.
સાહેબ, સાહેબ ઉભા રહ્યો, તમારા ફોનમાં શીનો ફોન આવે છે, ઉપાડો ઉપાડો.
અત્યારે કોનો ફોન છે? હાલ લે, આ તો કમિશનર સાહેબ નો છે, હેલિકોપ્ટર લઈને ઊભા લાગે આપણી જ બાઈકે. હાલો સાહેબ, એ સાહેબ અમે આવી જ છીએ, ઘડીક વાર ઊભા રહ્યો. હે નો હોય, વિયા ગયા તમે? પણ સાહેબ પાછા નથી આવતા? હા હા, એ સારું, હાલો સાહેબ. એ હા.
કા સાહેબ શું થયું?
એ તારો બાપ આપણે અહીંયા હેલિકોપ્ટર પાસે ઊભા હતા ને ઓલા જંગલી જનાવરનો ઘેરો નો આવ્યો, એમાં સાહેબ હેલિકોપ્ટર લઈને વિયા ગયા.
અરે બાપરે, પણ કમિશનર સાહેબ હેલિકોપ્ટર લઈને પાછા નહીં આવે?
એ કમિશનર સાહેબે એમ કીધું ઈ કે હવલદાર વાતાવરણ ખરાબ છે ને એટલે હું પાછો નહીં આવું.
અરે ની મને આ જેદુના વાડીમાં જંગલી જનાવર આયા ને તે દુનું આપણું વાતાવરણ ખરાબ થઈ ગયું છે.
પણ સાહેબ, હવે આપણે શું કરશું? ગામમાં કઈ રીત જઈશું?
એ તો ઉપાધિ કરીમાં, આપણી પાસે બંદૂક છે, એના સહારે આપણે ગામમાં વ્યા જઈશું. હાલો ઘાય ઘાયથી.
હા હા, એ વાત તમારી હાચી સાહેબ. તમે આમ જોવો, આમ હરખી ધ્યાન કરતા કરતા જાયજો હો. બંદૂક નિશાનામાં જ રાખજો, જેવું જનાવર આવે ને એવો ભડાકો કરજો હો.
એ હા, તું ઉપાધિ કરમાં, હાલો હાલો એ હાલો જાડિયા, ઉતાવળ રાખો તમારો બાપ.
હાલો હાલો, કાંઈ કા ગામમાં વહી જાય. ઉભા રહ્યો.
હું એ જાડિયા, હું થયું?
આમ જોવા, વાડમાં ખડખડ થાય, નક્કી અહીંયા જનાવર લાગે છે સાહેબ. એક કામ કરો સાહેબ, તમે ભડાકો કરો, ન કરી આપણને મારી નાખશે.
તું ઉપાધિ કરમાં, હું ભડાકો કરું છું.
કરો કરો, ભડાકો કરો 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 કરો, ભડાકો કરો કરો.
એ ભડાકો ન કરતા, હું છું.
ઓય, આ તો તમારો બાપ ઓલો રાજુડો છે.
એ રાજુડા, આજા લાયા ભલા મણા. તારો બાપ હમણાં જનાવર સમજીને તને ભડાકો કરીને મારી નાખે. એ વાડમાં હું કરતો તું?
અહીંયા સંડાસ જવા બેઠો હતો.
કઈ નહીં, વાડમાં વાડમાં બે હાય.
હા, પણ શું કરવું, ફરતી બાજુ જાનવરનો ઘેરો હતો.
મને આનું શું કરવું? સારું કર્યું તને કાંઈ થયું નથી.
ના,
અમને તો એવું હતું કે તું તારી વાડીએ ભાગી ગયો હો. હાલ એ બધું જવા દે અને તું અમાર હારે વી આય. આમ જો, અમે બધા રહ્યા ને ગામમાં જઈશું, આપણે નદીના રાસ્તે થઈને આપણા ગામમાં વહી જઈશું. હાલો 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 બધા કાંઈ કા.
હાલો.
બાપા, આયા તો તમારો બાપ કેવડો મોટો છે, એ ભાગો આયાથી. ઓ બાપા, ભાગો ભાગો, કાંઈ કા ભાગો, નકર મારી નાખશે. ઓ બાપા, ભાગો ભાગો. ઓય, તમારો બાપ ઉભા રહ્યો. આ બાવરો છે અહીંયા, આડા હંતાઈ જાવ. હંતાવ હંતાવ, તમારો બાપ ખાય કા હંતાવ. આમ તો જો કેવો સિંહ છે. મૂંગા મરજો, મૂંગા મરજો, હલતા નહીં એકય.
હાશ, અરે બાપરે, સિંહ વહી ગયો, આપણે બસી ગયા. બહાર આવી આવો, બહાર આવી આવો, બધા બહાર આવી આવો. હાશ, સારું કર્યું સિંહ આમ વહી ગયો, આપણે બધા બચી ગયા. હાટ,
અરે જાડિયા ઉભો રે, કોકનો મારા ફોન આવે છે.
કોનો ફોન આવ્યો? ઉપાડો ઉપાડો.
હાલે, આ તો કમિશનર સાહેબનો ફોન છે.
હે?
હાલો, હા બોલો સાહેબ. હે, નો હોય. એ હારું હારું, હાલો આવી. એ હા, મજા પડી ગઈ, મજા પડી ગઈ.
કા સાહેબ, આટલા બધા મોજમાં શું છો? હું થયું?
એ તારો બાપ કમિશનર સાહેબ રહ્યા ને, એ ઓલી નદી નથી, અહીંયા કણે હોડિયું લઈને આવ્યા છે આપણને બચાવવા હાટું.
અરે બાપ રે, જામો પડી ગયો તો સાહેબ નદી જાજે આગી નથી, અહીંયા જ છે. આમ જોવો, કાયે કાર્યું ને આપણે નદી કિનારે વહી જાય અને હોડિયામાં બેન અમે અમારા ગામમાં વહી જાય. તમે તમારી ઉપાધિ ન કરતા, હોડિયામાં કઈ આ જંગલી જનાવર આવવાના નથી. આપણે નદી માર્ગે વયા જઈશું ગાયે કા. હાલો હાલો, કાયે કા નદી માર્ગે વહી જાય. હાલો, અહીંયા કમિશનર સાહેબ રામ છે.
ઓય ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ જો, નદી આવી ગઈ છે અને હોડિયું આવી ગયું છે.
હવે આપણે બચી જઈશું, હવે આપણે આપણા ઘરે વહી જઈશું, વહી જઈશું. જામો પડી ગયો, જામો પડી ગયો.